કેશોદમાં વૈષ્ણવ સંપ્રદાય દ્વારા વ્રજભવન હવેલી ખાતે શ્રી ગુસાઈજી મહારાજનો પાંચસો ને અગિયારમો પ્રાગટ્ય મહોત્સવ ખૂબ જ ધામધૂમથી ઉજવાયો. પુષ્ટિ ભક્તિ માર્ગના પ્રવક્તા શ્રી વિઠ્ઠલનાથજી મહારાજ શ્રી ગુસાઈજી મહારાજનો પાંચસો ને અગિયારમો પ્રાગટ્ય મહોત્સવ કેશોદ ખાતે ગિરિરાજનગર અમૃતનગર રોડ ઉપર વ્રજભુવન હવેલી ખાતે શ્રી ઉત્સવરાયજી મહારાજના અધ્યક્ષસ્થાને ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. ડાયાલાલભાઈ વેકરિયાના જણાવ્યા મુજબ આ પ્રાગટ્ય ઉત્સવમાં શાસ્ત્રીજી ધવલભાઈ જોશી દ્વારા શ્રી ભાગવત દસમ સ્કંદ પર ત્રિદિવસીય સત્ર રાખવામાં આવેલ હતું. આ ઉપરાંત નંદ ઉત્સવ, ગોર્ધન લીલા તેમજ રાસ પંચાધ્યાયનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શ્રી વિઠ્ઠલરાયજી મહારાજના પ્રાગટ્ય દિવસે પ્રભાત ફેરી, બાઇક રેલી યોજવામાં આવી હતી. આ પ્રસંગે આ પ્રસંગે તિલક દર્શન તથા ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ક્રમમાં આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વૈષ્ણવ ભાઈ બહેનોએ ઉત્સવરાયજી મહારાજના પંચામૃતનો લાભ લીધો હતો. મોટી સંખ્યામાં વૈષ્ણવ ભક્તોએ આ ઉત્સવમાં હાજરી આપી હતી. વૈષ્ણવ સંપ્રદાયમાં ભાઈઓ અને બહેનોમાં અનેરો ઉત્સાહ અને અનેરો થનગનાટ જોવા મળ્યો છે.
એવા કૃપાનિધિ, પુષ્ટિ માર્ગના પ્રવર્તક
અહેવાલ દિનેશભાઈ કાનાબાર, કેશોદ. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
સભાધ્યક્ષ શ્રી ઉત્સવરાયજી મહારાજ શ્રીના યુગલ ચરણારવિંદમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ. રસજ્ઞ બાવા એવં સર્વજ્ઞ બાવાના ચરણોમાં સાષ્ટાંગ દંડવત.
શ્રી રસજ્ઞરાય પ્યારે કી જય. શ્રી સર્વજ્ઞરાય પ્યારે કી.
શ્રી વિઠ્ઠલેશ પ્રભુ ચરણના યુગલ ચરણારવિંદમાં દંડવત નમસ્કાર કરું.
એવા કૃપાનિધિ, પુષ્ટિ માર્ગના પ્રવર્તક, પુષ્ટિ માર્ગનો.
વંદે શ્રીમદવલ્લભનંદનમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય જ્ઞાનાંજન ગુસાઈજી પરમ દયા.